મને તો પહેલેથી જ ખબર હતી કે ખજૂર ચોર છે, એ લોકોની સામે આવશે નહીં. હવે કીર્તિ પટેલ લાઈવ પણ નથી આવતી અને કોઈ સ્ટેટમેન્ટ પણ નથી આપતી. કેમ? કારણ કે આના નકદ માલ મળી ગયો.
તો મિત્રો, હવે ખરેખર કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલતો હતો એ વિવાદનું હવે 50 લાખ રૂપિયામાં સમાધાન થઈ ગયું છે. હવે મિત્રો, તમે એમ કહેતા હશો કે શું ખરેખર આ સમાધાન થઈ ગયું છે? તો હવે મિત્રો, હું તમને પૂરેપૂરી જાણકારી આપવાનો છું આ વિડીયોની અંદર. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ તમે જાણતા જ હશો કે ઘણા દિવસોથી ચાલતો હતો અને હજુ પણ ચાલે જ છે. હવે મિત્રો, એક ભાઈએ એમ કીધું છે કે કીર્તિ પટેલને જે જોઈતું હતું, જે પૈસા જોતા હતા, જે રૂપિયા જોતા હતા એ કીર્તિ પટેલને મળી ગયા છે. એટલે હવે કીર્તિ પટેલે લાઈવ કરવાનું અને વિડીયો મૂકવાનું બંધ કરી દીધું છે અને સમાધાન થઈ ગયું છે. અને મિત્રો, હવે એ ભાઈ એમ પણ કહે છે કે ખજૂર ચોર છે, ખજૂર ચોરી કરે છે, દાનના પૈસા ખાઈ જાય છે ને એવું ઘણું બધું એ ભાઈ કહે છે. પણ મિત્રો, આપણાને તો નથી ખબર ખજૂરભાઈ શું છે શું નથી એ. આપણાને એટલી ખબર છે કે ખજૂરભાઈ ગરીબોના ભગવાન છે, ગરીબો માટે સારા સારા કામ કરે છે, ગરીબોને સેવા કરે છે, ગરીબોને ઘર બનાવી દે છે, આવા ઘણા બધા સારા સારા કામ કરે છે ગરીબો માટે ખજૂરભાઈ. પણ મિત્રો, હવે આપણાને બીજી જાણકારી તો નથી, પણ ઘણા બધા લોકો કહે છે કે કીર્તિ પટેલનો અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલતો હતો એ વિવાદનું હવે સમાધાન થઈ ગયું છે. હવે 25 લાખમાં કર્યું છે અને 50 લાખમાં કર્યું છે અને આવું બધું અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. પણ મિત્રો, હજુ આપણને તો જાણકારી નથી જ મળી કે કેટલા લાખમાં કર્યું છે અને શું છે ને એ તો આપણાને નથી ખબર. પણ હવે આ ભાઈ કહે છે કે કીર્તિ પટેલને જેટલા રૂપિયા જોઈતા હતા એટલા ખજૂરભાઈએ આપી દીધા છે અને આ વિવાદનું સમાધાન કરી નાખ્યું છે. હવે મિત્રો, આપણાને તો ફાઇનલ નથી ખબર. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.